અમદાવાદ શહેરમાં સર્વેશ્વર શ્રીહરિએ પોતે સંતો ભક્તો સાથે 27 વખત પધારીને પોતાની પજરજથી પાવન કરેલ છે. સદગુરુ આનંદાનંદ સ્વામીના યોગથી શહેરમાં લાલદાસ ગોરા નામે પ્રતિષ્ઠિત શેઠ હતા, જેઓ શ્રીહરિના અનન્ય આશ્રિત થયા હતા. સદગુરુ ભાયાત્માનંદ સ્વામીની જેમ પરમ ભક્ત લાલદાસ ગોરાને પણ વચને પ્રવૃત્તિ અને વચને નિવૃત્તિ એવું એમનું પરમ નિષ્ઠાવાન અંગ હતું. શ્રીજી મહારાજની આજ્ઞાઓ પાળતા તેઓ ટૂંક ટૂંક થઈ જતા. જ્યારે જ્યારે ભગવાન શ્રીહરિ અમદાવાદમાં પધારે ત્યારે તેઓ ઉત્સવ સમયમાં સેવા કરીને રાજી કરતા. તન મન ધન અર્પણ કરીને તેઓ ઉત્સવ સમયમાં પોતાની સદલક્ષ્મી વાપરતા. એમના ધર્મપત્ની પણ એમના જેવા જ એકાંતિક ભક્ત હતા. સંવત 1878ના ફાગણ સુદ ત્રીજ ઈસવીસન 1822ના રોજ શ્રી હરિએ અમદાવાદમાં શ્રી નરનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. શ્રી હરિ કાંકરિયા તળાવને કાંઠે ઉતર્યા હતા. અમદાવાદના નથુ ભટ્ટ દામોદર સાથે આવ્યા જટ, હીરાભાઈ ગોરા લાલદાસ ચોકસી આવ્યા શ્રી પ્રભુ પાસ. ઘણી કિંમત નો કિન ખાબ, તેના વસ્ત્ર તણી ભરી છાબ. સુરવાળને ડગલી સારી, ધર્મનંદનને ભેટ ધારી. પડવાના દિવસે શ્રી હરિ આવીને મંદિરમાં વિરાજમાન થયા અને આનંદાનંદ સ્વામીને કહ્યું જે શહેરના સત્સંગીઓ ક્યાં ગયા? તે વખતે નથુભાઈ ભટ્ટ સાથે લાલદાસ ગોરા આદિ હરિભક્તો દર્શન કરવા આવ્યા. તે દંડવત પ્રણામ કરીને કહેવા લાગ્યા જે હે મહારાજ, જે આજ્ઞા હોય તે અમને કહો. ત્યારે શ્રી હરિએ કહ્યું જે વરુણીમાં બ્રાહ્મણો યજ્ઞ કરે છે, ત્યાં રહો, એમને જે યજ્ઞ માટે સામાન જોઈએ તે લાવી આપો. એમ કહીને હાલ જ્યાં સભા મંડપ છે ત્યાં શ્રીજી મહારાજ જમવા વિરાજ્યા. મુખવાસ લઈને સંતોની પંક્તિ કરાવીને પોતાના હાથે પીરસીને સર્વને જમાડ્યા. શ્રી હરિએ સ્વહસ્તે શ્રી નરનારાયણ દેવની ત્રીજના દિવસે ધામધૂમથી પ્રતિષ્ઠા કરી. શ્રી હરિએ બ્રાહ્મણોની ચોરાસી કરવાનો નિર્ણય કર્યો. એ વખતે લાલદાસ ગોરા ત્યાં હાજર હતા, એટલે શ્રીજી મહારાજે એમને પૂછ્યું કે લાલદાસ, તમારા પાસે કેટલા રૂપિયા છે? તે સાંભળીને લાલદાસ બોલ્યા જે મહારાજ, 7000 રૂપિયા છે. શ્રી હરિ કહે કે અમને એ રૂપિયા આપો, બ્રાહ્મણોની ચોરાસી કરવી છે.
ત્યારે લાલદાસ ગોરા કહે કે મહારાજ, પૈસા હું તો આપું, પણ મારા ઘરવાળાને પૂછી જોઉં. આમ કહી લાલદાસ પોતાના પત્નીને પૂછવા મહિલાઓની સભામાં ગયા ને એમના ઘરનાને વાત કરી. એ તો એમને વઢા અને ધમકાવતા થકા બોલ્યા જે તમે કેવા છો? આપણા ઘરમાં જે કાંઈ ધન ધાન્ય છે એ શ્રીજી મહારાજનું જ દીધેલું છે, તો એમાં વળી મને પૂછવાની શી જરૂર છે? તમે તો ઉલટું શ્રીજી મહારાજ પાસે મારું નામ લઈને ફજેતો કર્યો. પછી લાલદાસ તો ઉતાવળે પોતાના જહાંપનાની પોળમાં આવેલા એમના ઘરે ગયા અને 7000 રૂપિયાની કોથળીઓ ભરીને ગાડામાં મેલાવીને તુરત જ આવ્યા ને સભામાં શ્રીજી મહારાજ પાસે રૂપિયાની કોથળીઓ ચરણે મેલી. શ્રી હરિએ વિપ્રોને ખોબા ભરી ભરીને સ્વહસ્તે દક્ષિણાઓ દીધી અને ક્યાંથી રૂપિયા આવ્યા તે કોઈને કાંઈ ખબર જ ન પડી. ચોરાસીમાં આવેલા સૌ કોઈ બ્રાહ્મણો તો અતિ અચરજ પામ્યા. ઉત્સવમાં આવેલા સૌ હરિભક્તોએ ભેટ સોગાદો શ્રીજી મહારાજના ચરણે મેલી તેનો મોટો ઢગલો થયો. શ્રીજી મહારાજે એ ભેટ સોગાદની રકમને નાન ખાચરને ગણવાનું કહ્યું તો એ રકમ નાન ખાચરે ગણતા અંકે 7001 પૂરા થયા. એ વખતે શ્રીજી મહારાજે લાલદાસ ગોરાને પાસે બોલાવીને કહ્યું કે લ્યો લાલદાસ, આ તમારા 7000 રોકડા પરત અને એક વ્યાજનો, એમ કુલે 7001 તમારા પરત કરીએ છીએ. ત્યારે લાલદાસ હાથ જોડીને કહે જે હે મહારાજ, એ રકમ તો મેં તમને અર્પણ કરી હતી, એટલે હવે મને એ પરત ન ખપે. પરંતુ ભક્તવત્સલ શ્રી હરિએ એમને અતિ આગ્રહ કરીને પરત દીધા. આમ શ્રીજી મહારાજના એક વચને પોતાની તમામ રોકડને અર્પણ કરીને લાલદાસ ગોરાએ રાજીપો રેડ્યો. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી પુરુષોત્તમ લીલામૃત સુખ સાગર અધ્યાય 75 તથા શ્રી હરિલીલામૃત કળશ 4 વિશ્રામ 27માંથી.